પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 146મો દિવસ, એટલે કે 26મી મે 2025 અને સોમવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનીએ, પ્રભુના નામને ધન્યવાદ આપીએ. અરીસાની આગળ આવો. અરીસો, આપણા ઘરમાં જે અરીસો હોય છે એની આગળ આવો. એક આદિવાસી વિસ્તારનું ગામ અને આદિવાસી વિસ્તારના લોકો બહુ જ પછાત વર્ગના, એમને સામાન્ય પણ કોઈ એવું જ્ઞાન નહોતું, ગરીબી અવસ્થામાં જીવતા હતા. અને આ આદિવાસી ગામમાં એક મિશનરી કુટુંબ, મિશનરી પતિ અને પત્ની સુવાર્તા લઈને આવ્યા અને ગામમાં જે લોકોની સાથે એમની વાતચીત થાય એમાં પ્રભુના વચનો, બાઇબલ વિશે, સુવાર્તા વિશે, તારણ વિશે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત મરણ પામ્યા, જીવતા થયા અને બધી બાબતોની આદિવાસીની લેંગ્વેજમાં એમને સમજણ પડે એવી ભાષામાં સુવાર્તા આપી. હવે આ મિશનરીના ઘરમાં એક જુવાન દીકરી કામવાળા બહેન તરીકે ઘરની સફાઈ માટે, કપડાં ધોવા માટે આ છોકરી એમના ઘરમાં આવતી હતી. આ મિશનરી સાહેબ જે સાબુ વાપરે એ પણ આ દીકરીને નવાઈ લાગી કે આનાથી નાહવાનું હોય, આવી નાહવાની વસ્તુ તો મેં પહેલી વાર જોઈ. એટલે દરેક ઘરમાં આટલી અજ્ઞાનતા હતી. પણ આ છોકરીએ ઈસુ પર વિશ્વાસ કર્યો અને મિશનરી પત્ની દરરોજ બાઇબલની વાતો આ દીકરીને શીખવતા હતા. આ મિશનરી સાહેબને કોઈ એક શહેરમાં મિશનરી સેવાને માટે આમંત્રણ આપ્યું. આ બંને પતિ પત્ની કોઈ એક ચર્ચમાં ગયા અને ચર્ચના લોકોએ આ સાહેબને ગિફ્ટ આપી. શું ગિફ્ટ આપી? એક મોટો અરીસો આપ્યો.
સાહેબ, તમે આ અરીસો તમારા ઘરમાં તમે મૂકજો, મોટો અરીસો, ફૂલ સાઇઝ પોતાનું પ્રતિબિંબ દેખાય એવો અરીસો આપ્યો અને મિશનરીએ પોતાના ઘરમાં મૂક્યો. અને બીજા દિવસ સવારે શું થયું? આ છોકરી ઘરમાં કામ કરવા માટે આવી અને અરીસાની આગળ ઊભી રહી અને બૂમ પાડીને અરીસાથી દૂર જતી રહી. બૂમ પાડીને અરીસાથી દૂર ગઈ એટલે મિશનરી પત્નીએ પૂછ્યું, કેમ તે બૂમ પાડી? અને આ છોકરીએ કહ્યું કે આ હું જ્યાં ઊભી છું ત્યાં તો મારા જેવું જ દેખાય છે કોઈક. અને મિશનરી પત્ની કે તારા જેવું નહીં, તારું જ પ્રતિબિંબ છે. તો મારા વાળ કેવા છે? ગંદી છું, વ્યવસ્થિત નથી એવી છોકરી છું, અને એટલા માટે હું અરીસાથી આ તમે લાવ્યા છો એનાથી દૂર ભાગી ગઈ. મને મારી જાત પર શરમ આવી. અને ત્યારે મિશનરી પત્નીએ આ છોકરીને સમજાવ્યું કે પ્રભુના વચનો જે બાઇબલ આપણે વાંચીએ છીએ, સુવાર્તા વાંચીએ છીએ, એ અરીસા સમાન છે. તું અરીસા આગળ ઊભી રહી અને તારા વાળ ત્યાં બરાબર નહોતા વાળ્યા તો તને ભૂલ દેખાઈ અને તું ત્યાંથી હટી ગઈ. તો બાઇબલ પ્રભુના વચનો અરીસા સમાન છે. એ પ્રભુના વચનો આપણે જો વાંચીએ છીએ તો આપણું જીવન તપાસીએ છીએ, આપણા જીવનમાં કોઈ ભૂલ છે તો એ વચનો બતાવે છે. તું અરીસા પાસેથી તારી ભૂલ સુધાર્યા વગર બૂમ પાડીને જતી રહી, પણ પ્રભુના વચનો જ્યારે વાંચીએ ત્યારે પ્રભુના વચનો જે ભૂલો બતાવે એ આપણે સુધારવી જોઈએ. અને એટલા માટે પ્રભુનું વચન યાકૂબનો પત્ર તેનો પહેલો અધ્યાય અને 23મી કલમમાં તમે વચન પાળનારા અને સાંભળનારા અને પાળનારા થાવ. જો વચન તમે પાળતા નથી તો કેવળ સ્વાભાવિક મોં આરસીમાં જોનાર વ્યક્તિના જેવા છીએ, ખાલી જોઈને ખસી જઈએ, ભૂલ ના સુધારીએ. તો પ્રભુનું વચન અરીસા સમાન છે અને એ વચન જો આપણે સ્વીકારીએ છીએ, આપણા જીવનમાં ભૂલો હોય છે તો એ વચન આપણને બતાવે કે તારી આ ભૂલ છે તો આપણે સુધારવાની છે. અને એટલા માટે પ્રભુનું વચન અરીસા સમાન છે અને આ વચન સમજવામાં આત્માની દોરવણી આપે, સહાય પૂરી પાડે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ નવા દિવસની ભેટને માટે અને આજનું મનન, આજની બાઇબલ સ્ટડી સમજવામાં તમારા વચનો અરીસા સમાન છે, અમારી ભૂલો બતાવે છે તો પ્રભુ અમે સુધારીએ અને તમારામાં જીવન જીવીએ એ વિનંતી અને પ્રાર્થના ઈસુ પ્રભુના નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.